શ્રી કચ્છ મોટી રાયણ જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘના આંગણે ભવ્યાતિભવ્ય ચાતુર્માસ પ્રવેશ થયું.
જય જિનેન્દ્ર. હું દીપક લક્ષ્મીચંદ ગડા, રાયણ સંઘનો મહામંત્રી. આજે અષાઢી બીજના શુભ દિવસે, એટલે કે જ્યારે આપણું કચ્છી નવું વર્ષ બેસી રહ્યું છે એ દિવસે આજે અમારા ધર્મગુરુ પરમ પૂજ્ય તીર્થગુણાશ્રીજી મહારાજ સાહેબ, એમની સાથે પરમ પૂજ્ય ભાવિક ગુણાશ્રીજી મહારાજ સાહેબ અને વર્ધમાન ગુણાશ્રીજી મહારાજ સાહેબ, ત્રણ સાધ્વી ભગવંતોનો ચાતુર્માસ પ્રવેશ થયો. ગઈકાલે એટલે કે તારીખ છના અમે બપોરના વિધિકાર સુરેશભાઈ સોની, મયંકભાઈ સોની અને એમની સમગ્ર ટીમ દ્વારા નવકાર મહામંત્રના જાપનો ખૂબ જ સુંદર અનુષ્ઠાન કરાવેલો. આ જાપના દાતા શ્રીમતી મીનાક્ષીબેન એડવોકેટ લલિતભાઈ મૂલચંદ છેડા, જેઓ સતત ત્રણ વર્ષથી આ લાભ લઈ રહ્યા છે અને આવતે વર્ષે પણ એમણે આ મહામૂલો લાભ લેવાનો સંકલ્પ કર્યો. ખૂબ જ સુંદર ભક્તિભાવપૂર્વક અને હૃદયની લાગણીથી જ્યારે અમારા દાદાની સવાસોમી પ્રતિષ્ઠા પૂર્ણ થઈ ચૂકી છે ત્યારે આ લાભ એમણે લીધો. ચાતુર્માસ પ્રવેશનો આજે દિવસ. ગઈકાલે અમારા પૂજ્યશ્રીઓ અમારા ગામના શ્રી વિજયભાઈ મગનલાલ પદમસિંહ રાંભિયા એમની વાડી ઉપર મુકામ કરેલો અને લગભગ સવારના સાડા સાડા સાત કલાકે એમણે રાયણ નગરીએ પ્રવેશ કર્યો અને નવનીત ભવન પર એમણે પોતાના પગલાં પાડ્યા. નવનીત ભવન ઉપર સાહેબજીના પ્રથમ પ્રવેશના પગલાં પડતા જ એક આનંદભર્યો માહોલ છવાઈ ગયો. શ્રી બિપિનભાઈ ઘાલા અને એમના સુપુત્રી જિજ્ઞાબેન જો હાજર હતા અને અનિલભાઈ ઘાલા એમના મિસિસ પણ આ પ્રસંગે હાજર રહ્યા. સમગ્ર રાયણવાસીઓ, ગુરુ ભક્તો, નિયાણી બહેનો અને અમારા સાહેબજીના કુટુંબીજનોએ ખૂબ સુંદર હાજરી આપી. લગભગ નવ કલાકે સમગ્ર રાયણવાસીઓ નવનીત ભવન પર ભેગા થયા. ત્યાં ગુરુવંદના થઈ, સાહેબજીને કામડી ઓરાવી ઘાલા પરિવારે અને ત્યાંથી અમે વાજતે ગાજતે દેરાસરજી પર સંઘ સ્વરૂપે આવ્યા.
ભગવાનના દર્શન કર્યા બાદ લગભગ બરોબર દસ કલાકે પૂજ્યશ્રીનો ચાતુર્માસ પ્રવેશ અમારા ઉપાશ્રયમાં થયો. આ સમગ્ર પ્રસંગ જ્યારે અતિ મનના ભાવથી ઉજવવામાં આવ્યો ત્યારે અમારા સંસ્થાના મુરબ્બીઓ શ્રી સેવંતીભાઈ શાહ, સાથે મૂલચંદભાઈ ઘાલા, નીતિનભાઈ રાંભિયા, નીતિનભાઈ નાડકો પરિવારના, ફુરિયા પરિવારના બબલુભાઈ અને ચંદ્રકાંતભાઈ, સાથે સાથે અમારા યુવાન બેલડીઓ કે જેઓ શતાબ્દી ગ્રુપના મેમ્બર બી છે અને અગ્રણી કાર્યકરો બી છે એવા ધીરેનભાઈ ગడ్ડા, નિલેશભાઈ છેડા, લલિતભાઈ ગడ్ડા અને જતીનભાઈ ગడ్ડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ સુંદર સમગ્ર ટીમનું સંચાલન અને એમાં ખાસ કરીને કહીએ તો મૂલચંદભાઈ ઘાલાએ પોતાના સંઘ તરફના, મહાજન તરફના અને મિત્ર મંડળ જે અમારી ત્રણેય સંસ્થાઓના કારોબાર સંભાળી રહ્યા છે, એમણે ખૂબ ઉત્કૃષ્ટ ભાવે અંદરના પોતાની લાગણીઓ વ્યક્ત કરી અને આજની રાયણ ગામની અને અમારી સંસ્થાઓની પ્રગતિઓનો સવિસ્તાર એમણે વિવરણ કર્યું. આ સમગ્ર પ્રસંગમાં ચડાવાઓ એક અવ્વલ દર્જાનો ઊંચાઈ પ્રાપ્ત કરી, જેમાં સૂત્ર, ચરિત્ર અને જ્ઞાનના પૂજનો વગેરેના ચડાવવા લેવામાં આવ્યા હતા. નવનીત પરિવારનું જેઓ આજના આ ચાતુર્માસ પ્રવેશના દાતા હતા એમનું બહુમાન કરવામાં આવ્યું. સાથે સાથે ગઈકાલે જેમણે મહામંત્ર, નવકાર મંત્રના જાપ જેમણે કરાવ્યા એવા લલિતભાઈ છેડા એમનું પણ બહુમાન કરાવવામાં આવ્યું. અને પૂજ્યશ્રીઓની વાણીમાં એક એમણે જે આખી વસ્તુ અને પોતાના જે કાર્યક્રમ ચાર મહિના દરમિયાન થશે એની રૂપરેખા સાથે અને ભક્તિભાવપૂર્વક વ્યાખ્યાન અને આપણે કહીએ કે જ્ઞાન અને એનો આખો જાપ થશે, નવ આપણે વ્યાખ્યાન થશે અને અનુષ્ઠાનો થશે એની સંપૂર્ણ માહિતી એમણે આપી અને બધાએ એક અલગ ઉમળકાથી એ વસ્તુને વધાવી લીધી. અને આ પ્રસંગે ખાસ તો સાઉથ મુંબઈથી જ્યાં પૂજ્યશ્રીઓનો છેલ્લો ચાતુર્માસ હતો ત્યાંથી ખાસ સંઘના શ્રેષ્ઠીઓ પધાર્યા હતા. અમારા ત્રણેય જે ગુરુબંધો પગવારે પધાર્યા છે રાયણ નગરીએ, એમના પણ કુટુંબીજનોએ ખૂબ સુંદર હાજરી આપી, ખૂબ સુંદર પ્રભાવનાઓ થઈ અને સમગ્ર કાર્યક્રમને ચાર ચાંદ લઈ ગયા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ખાસ તો અમે આભારી છીએ ગામ બામણાઈના વિધિકાર શ્રી સુરેશભાઈ સોની, એમના સુપુત્ર મયંકભાઈ સોની અને એમની સમગ્ર ટીમ તથા અમારી ખાસ સાઉન્ડ સિસ્ટમ પ્રોવાઈડ કરનાર અમારા અર્જુનભાઈ અને જે આખી તમામ સુવિધાઓ ઊભી કરવા માટે રાયણના અમારા સ્થાનિક કાર્યકરો, જેમાં ભાઈલાલભાઈ, કેતનભાઈ, શીતલબેન અને ભૂપેનભાઈ અને બીજા જે પણ ખાસ કાર્યકરો છે અમારા લોકલના, તેમજ અમારા ખાસ ગિરીશભાઈ, જેમણે સુંદર ભાવતા ભોજનિયા બે દિવસ અમને પીરસ્યા. આ સમગ્ર ટીમે સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવામાં ચાર ચાંદ લગાડ્યા. અને ખાસ તો બાવન બેતાલીસથી પધારેલ અગ્રણીઓ કે જેમણે આ આ કાર્યક્રમમાં હાજરી આપી અને ખરેખર એની ગરિમા બક્ષી. અને અમે લોકોએ પણ પ્રયત્ન કર્યા કે આ આખું કાર્યક્રમ અમારા તમામ કાર્યકર ભાઈઓ વતી ક્યાંક કોઈ કચાશ ન રહી જાય એની સંપૂર્ણ સંભાળ રાખવા રાખી અને આ આખો કાર્યક્રમ પરિપૂર્ણ કર્યો.